નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો શ્રી કૃષ્ણ મંદિર જંબુસરમાં અષાઢી બીજ નિમિત્તે ભવ્ય ઉજવણી થઈ. જંબુસરમાં આવેલ શ્રી કૃષ્ણ મંદિર, ગાયત્રીનગર સોસાયટી, સરદારનગર સોસાયટી અને રંગ અવધૂતનગર સોસાયટી પરિવાર દ્વારા આજે અષાઢી બીજ નિમિત્તે સવારથી સાંજ સુધી ભજન, કીર્તન અને આરતીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહી દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ સમગ્ર આયોજન નવયુગ વિદ્યાલયના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરના માર્ગદર્શન હેઠળ થયું હતું.
શ્રી કૃષ્ણ ગાયત્રી નગર સોસાયટી ત્રણ વર્ષથી આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરેલ છે. તેમાં રોજ સવારે આરતી, થાળ, પ્રસાદ, સાંજે આરતી, થાળ, પ્રસાદ, બધા સોસાયટી પરિવારના સદસ્યો આરતીનો લાભ લે છે અને ધન્યતા અનુભવે છે. આજે ગાયત્રીનગર સોસાયટી, સરદારનગર સોસાયટી, શ્રી રંગઅવધૂત નગર સોસાયટીના ભાવિક ભક્તોએ આજે અષાઢી બીજ રથયાત્રાની ધામધૂમપૂર્વક ઉજવણી કરી છે.